મંદિરના લાભાર્થી ગામ આણંદપર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ઢેબી, આયોજક શ્રી મેલડીમાના મંદિર. હાલો મિત્રો, હું છું અશ્વિન ઢેબી, આયોજક શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદપર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ઢેબી, આયોજક શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદપર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ઢેબી, આયોજક શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદપર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ઢેબી, આયોજક શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદપર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ઢેબી, આયોજક શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદપર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ઢેબી, આયોજક શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદપર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં.
હાલો મિત્રો, હું છું અશ્વિન ડાભી, આયોજક. શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદ પર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ડાભી, આયોજક. શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદ પર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ડાભી, આયોજક. શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદ પર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ડાભી, આયોજક. શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદ પર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ડાભી, આયોજક. શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદ પર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ડાભી, આયોજક. શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદ પર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ડાભી, આયોજક. શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદ પર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં.
હાલો મિત્રો, હું છું અશ્વિન ડાભી, આયોજક. શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદ પર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ડાભી, આયોજક. શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદ પર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ડાભી, આયોજક. શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદ પર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ડાભી, આયોજક. શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદ પર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ડાભી, આયોજક. શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદ પર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ડાભી, આયોજક. શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદ પર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે. હાલો મિત્રો, હું છું અશ્વિન ડાભી, આયોજક. શ્રી મેલડીમાના મંદિરના લાભાર્થી ગામ આણંદ પર લકી ડ્રોનું આયોજન રાખેલ છે. તો એ ડ્રોની તારીખ છે પાંચ, એટલે કે થોડી જ કલાક બાકી છે. તો આપણી સાથે લાલાભાઈ છે. તો લાલાભાઈ, તમારો નંબર શું છે?
ત્રેસઠ બાવન નવ્વાણું તેત્રીસ તેર.
તો એની પાસે ઓનલાઈન કે ઓફલાઈન લઈ શકશો. જય મેલડીમાં. હાલો મિત્રો, હું છું અશ્વિન ડાભી, આયોજક.